નારાયણનું ચિંતન કરી, નારાયણનું સ્મરણ કરી અને જેનો અંત સમય આવ્યો તો છેલ્લી ઘડીએ વિષ્ણુના દૂતો આવી અને અજામિલનો હાથ પકડીને કહે કે આપ વૈકુંઠના વિમાનમાં આવો. તો યમના દૂતો કહે કે એને જીવનમાં ક્યારેય ભગવાનનું નામ નથી લીધું અને આપ એને વૈકુંઠના વિમાનમાં બેહાડીને લઈ જાઓ. ત્યારે વિષ્ણુના દૂત કહેવા લાગ્યા કે છેલ્લી ઘડીએ એની જીભ ઉપર નારાયણનું નામ હતું અને છેલ્લી ઘડીએ નારાયણનું નામ હોય એનો વૈકુંઠમાં વાસ હોય છે. અને એટલે કહે કે જીભ ઉપર બીજા કોઈ સ્વાદ રહે કે ન રહે, પણ નારાયણના નામનો સ્વાદ જરૂર રહેવો જોઈએ. અને એટલે કહે જીભે પીબસ્ત્વા મૃત મે તદેવ ગોવિંદ દામો દર માધવે ગોવિંદ દામો
દર માધવે
વિક્રેતુ કામ ખિલ ગોપકન્યા મુરારી પાદા પિત ચેત વૃત્તિ દધ્યાંતિકં હવસાદવોચા ગોવિંદ દામો દર માધવે
ગોવિંદ દામો દર માધવે
જીભે પિબસ્ત્વા અમૃતમે તદેવ ગોવિંદ દામોદર.
માધવેતિ. છેલ્લી ઘડીએ જેની જીભ ઉપર નારાયણનું નામ હોય, પરમાત્માનું નામ હોય, એ મુક્તિ પદને પ્રાપ્ત થાય. તો વિષ્ણુના દૂતો કહેવા લાગ્યા કે છેલ્લી ઘડીએ અંત સમયે એની જીભ ઉપર નારાયણનું ચિંતન છે, નારાયણનું નામ છે, એટલે અજામિલનો અધિકાર છે વૈકુંઠમાં જવાનો. આમ તો દરરોજ નામ લેવાય તો સારું, નહીતર દરરોજ સેવા પૂજા કરતા કરતા ભગવાનને એટલું કેવું કે છેલ્લી ઘડીએ તમારું નામ અમારી જીભ ઉપર રાખજો. શાસ્ત્રમાં કીધું છે કે છેલ્લી ઘડીએ આપણું મન જેમાં જાય એ યોનિમાં ભટકવું પડે. છેલ્લી ઘડીએ આપણું મન જેમાં જાય આવી યોનિમાં આપણને ભટકવું પડે. ભરત મહારાજનું છેલ્લી ઘડીએ મન ગયું હરણના બચ્ચામાં, તો એને મૃગ યોનિમાં ભટકવું પડ્યું છે. એમ હે મારા ઠાકોર પ્રભુ, છેલ્લી ઘડીએ માત્ર ને માત્ર અમારી જીભ ઉપર તમારું નામ રાખજો. અને એ ભાગ્યમાં હોય તો લેવાય, નથી ઘણી જગ્યાએ નથી બોલતા, બાપા રામ રામ બોલો, બાપા રામ રામ બોલો, નથી બોલાતું, વાચા વહી ગઈ. તો કોઈ એમ કહે કે ભાઈ છેલ્લી ઘડીએ છે તો ગીતાજીના શ્લોક સંભળાવો, નારાયણનું નામ સંભળાવો, પણ ત્યાં તો કાનપુરમાં હડતાલ પડી ગઈ હોય, સંભળાય નહીં. આ છેલ્લી ઘડીએ ભાગ્યમાં હોય તો સંભળાય અને ભાગ્યમાં હોય તો નામ લેવાય.